વિરમગામ ચકચારી ડાંગર કૌભાંડમાં ખરીદ અધિકારી એચ.એમ. ઠાકોર વિરમગામ ટાઉન પોલીસ સમક્ષ હાજર થયો. હજુ એક અધિકારી ફરાર. તારીખ 20 નવેમ્બરથી માંડીને 31મી ડિસેમ્બર 2023 સુધી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ડાંગર ખરીદી કરવામાં આવી હતી. વિરમગામ કેન્દ્ર પર ઓનલાઈન 3,35,524 ડાંગરના કટ્ટા દર્શાવવામાં આવ્યા હતા, પરંતુ જ્યારે મામલતદારે સ્થળ તપાસ કરતા માલુમ પડ્યું કે 2,24,609 કટ્ટા ડાંગરના પડ્યા છે. આ જોતા 90,915 ડાંગરની બોરીઓ ગાયબ થઈ હતી. ગાયબ ડાંગરના જથ્થાની કિંમત રૂપિયા 3.67 કરોડ થવા જાય છે. કુલ મળીને 1221 ખેડૂતોએ ટેકાના ભાવે ડાંગરનું વેચાણ કર્યું હતું અને જે પૈકી જે તે સમયે 927 ખેડૂતોને પૈસા ચૂકવવામાં આવ્યા હતા, જ્યારે 294 ખેડૂતોને હજુ પણ નાણાં ન મળતા એક વર્ષમાં અનેક રજૂઆત બાદ 31મી ડિસેમ્બર 2024ના રોજ વિરમગામના મામલતદાર દ્વારા કોન્ટ્રાક્ટ અને સાત અધિકારીઓ સામે કૌભાંડમાં રૂપિયા 3.67 કરોડની ઉચાપત કૌભાંડ મામલે વિરમગામ ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. વર્ષ 2023-24માં એમએસપી ટેકાના ભાવે ખરીદેલી ડાંગરમાં ઇરાદાપૂર્વક 3,67,17,950ની ઉચાપત કૌભાંડ આચર્યું હતું. મામલતદારે ખરીદ અધિકારી, ગોડાઉન મેનેજર, ઇજારેદાર, એગ્રીકલ્ચર એપ્રેન્ટિસ બે અધિકારીઓ, ગ્રેડિંગ એજન્સીના બે એમ કુલ સાત શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સરકાર સાથે વિશ્વાસઘાત કરતા ડાંગર ખરીદ ગોડાઉનના મેનેજર, ખરીદ અને એજન્સી અધિકારી સહિત સાત શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. સરકાર સાથે વિશ્વાસઘાત કરી કુલ રૂપિયા 3,67,17,950ની ઉચાપત કૌભાંડ કરતા વિરમગામ ડાંગર ખરીદ કેન્દ્રના એચ.એમ. ઠાકોર, તત્કાલીન વિરમગામ ગોડાઉન મેનેજર જીતેન્દ્ર પરમાર, સુફિયાન મંડલી, ડીએસડી ઇજારેદાર, એગ્રીકલ્ચર એપ્રેન્ટિસના અજય ચૌધરી, વિક્રમ ચૌધરી તેમજ ગ્રેડિંગ એજન્સીના નેક્સ્ટ ગ્રેડર અજય મહિડા તેમજ જયંત ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે ફરિયાદના અઠવાડિયા બાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રદેશ પ્રવક્તા મનહર પટેલ દ્વારા સમગ્ર કૌભાંડ બાબતે સવાલ ઉઠાવવામાં આવ્યા હતા. ત્યારે વિરમગામ ટાઉન પોલીસે બે અધિકારીઓની ધરપકડ કરી હતી, પરંતુ મુખ્ય આરોપી સુફિયાન મંડલીની ધરપકડ ન કરાતા વિરમગામ ટાઉન પોલીસ ઉપર સવાલો ઊભા થયા હતા. બીજી બાજુ વિરમગામ સરકારી અનાજના ગોડાઉનમાંથી તેના પરિવહનનો કોન્ટ્રાક્ટ પણ ચાલુ રહેતા ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના જનરલ મેનેજર દ્વારા સુફિયાન મંડલીનો પરિવહનનો કોન્ટ્રાક્ટ કાયમ માટે રદ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કૌભાંડ વચ્ચે અત્યાર સુધી કુલ કૌભાંડમાં સાત શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં ખરીદ અધિકારી એચ.એમ. ઠાકોર, તત્કાલીન વિરમગામ ગોડાઉન મેનેજર જીતેન્દ્ર પરમાર, સુફિયાન મંડલી, ડીએસટી ઇજારેદાર, એગ્રીકલ્ચર એપ્રેન્ટિસના અજય ચૌધરી તેમજ ગ્રેડિંગ એજન્સી એજી નેક્સ્ટના અજય મહિડા અને જયંત ઠાકોરની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હજુ પણ એગ્રીકલ્ચર એપ્રેન્ટિસ વિક્રમ ચૌધરી નામનો અધિકારી પોલીસ પકડથી દૂર છે. અગાઉ વિરમગામ તાલુકાના ખેડૂતો દ્વારા ગાંધીનગર ખાતે વિધાનસભા બહાર સૂત્રોચ્ચાર કરાતા વિરોધ બાદ બીજા દિવસે વિરમગામ ટાઉન પોલીસની ટીમ તેમજ અમદાવાદ ગ્રામ્ય એસઓજી પોલીસે મુખ્ય સૂત્રધાર સુફિયાન મંડલીને માળિયા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસે સુફિયાન મંડલીને કોર્ટ સમક્ષ હાજર કરતા વિરમગામ કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સુફિયાન મંડલી હાલ રિમાન્ડ ઉપર છે, ત્યારે જે તે સમયના ખરીદ અધિકારી આરોપી એચ.એમ. ઠાકોર વિરમગામ ટાઉન પોલીસ સમક્ષ હાજર થયો હતો. વધુમાં સમગ્ર કૌભાંડનો મુખ્ય આરોપી સુફિયાન મંડલી છેલ્લા 50 દિવસથી ફરાર રહેતા હાલ રિમાન્ડ દરમિયાન તેને વિરમગામ શહેરના ડાંગર ખરીદ કેન્દ્રના વિવિધ ગોડાઉનમાં વિરમગામ ટાઉન પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન અને પૂછપરછ માટે લઈ જવાઈ રહ્યો છે. રિમાન્ડ દરમિયાન પ્રાપ્ત માહિતી અનુસાર મુખ્ય આરોપી સુફિયાન મંડલી જે છેલ્લા 50 દિવસથી ફરાર હતો, તે દરમિયાન કઈ જગ્યાએ રોકાણ કર્યું છે અને આંતરરાજ્યમાં પણ રોકાણને લઈને વિરમગામ ટાઉન પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ રહી છે. બીજી બાજુ આજરોજ ખરીદ અધિકારી એચ.એમ. ઠાકોર પોલીસ સમક્ષ હાજર થતાં તે આરોપીનું નિવેદન અને પૂછપરછ હાથ ધરાઈ રહી છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર તત્કાલીન અધિકારી એચ.એમ. ઠાકોર નાઓએ આ સમગ્ર કૌભાંડ નિગમના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરાયું હોવાનું સામે આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર નિગમના પુરવઠા એમએસપી મેનેજર સુમન દેશમુખ તેમજ ડીએસએમ ઓફિસર સોનલ પરમાર, પિનાકિલ જાદવ, અમદાવાદ જિલ્લા નાયબ મેનેજર કૌભાંડ આચર્યાનો ખુદ આરોપી અધિકારીઓ દ્વારા આરોપો લગાવાઈ રહ્યા છે. આ સમગ્ર કૌભાંડમાં અમુક આરોપી હાજર થાય છે અને અમુક આરોપીને ઝડપવા પડે છે, ત્યારે પોલીસની કામગીરી પણ શંકાની ભૂમિકામાં દેખાઈ રહી છે. વિરમગામ આ કૌભાંડને એક વર્ષ કરતાં વધુ સમય વીતવા છતાં હજુ સુધી ખેડૂતોને તેમના રૂપિયા પણ મળ્યા નથી અને સમગ્ર કૌભાંડ હોવા છતાં પણ એક વર્ષ બાદ સરકારના અધિકારીઓ દ્વારા આરોપીઓ અને અધિકારીઓ સામે ફરિયાદ કરાતા તેમાં તપાસમાં પણ ઢીલું વલણ રખાઈ રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. વિરમગામના આ ચકચારી ડાંગર કૌભાંડમાં સરકારી અનાજ, સરકારી ફરિયાદી, કૌભાંડમાં આરોપીઓ પણ સરકારી છે, ત્યારે તટસ્થ તપાસને લઈને ઢાંક પીછોડો કરવામાં આવતો હોય તેવો ઘાટ દેખાઈ રહ્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આરોપીની અટકાયત અને પોલીસ સમક્ષ હાજર થવા વચ્ચે રિમાન્ડ દરમિયાન સમગ્ર કૌભાંડ મામલે શું હકીકત સામે આવે છે.